એક તરફ Gujarat માં ગરમી હાહાકાર મચાવી રહી છે, છેલ્લા ત્રણ દિવસથી કાળઝાળ ગરમીનો પ્રકોપ પણ યથાવત છે, તો બીજી બાજુ ત્રણથી ચાર દિવસ સુધી હીટવેવને લઈને રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે ગરમીના કારણે રાજ્યના જુદા જુદા વિસ્તારમાં મોતનો આંકડો ક્રમશઃ વધી પણ ગયો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા ગરમીને અને લૂ લાગવાને કારણે થયેલા મૃત્યુને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ પણ કરવામાં આવી છે. ત્યારે મનીષ દોશી દ્વારા પત્ર લખીને માંગ કરવામાં આવી રહી છે કે રાજ્યમાં પડી રહેલી કાળઝાળ ગરમીને કારણે અનેક લોકોને લૂની અસર થઈ છે. લૂ લાગવાથી મૃત્યુ પામનાર લોકોને સહાય આપવામાં આવે.
સમગ્ર દેશની અંદર અગનગોળાની જેમ ધોમધખતા તાપ, હીટવેવનો ભારે મારો અને માનવ જિંદગી સામે સૌથી મોટો ખતરો તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. Gujarat માં પણ હીટવેવનો ભારે તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પાર અને સતત રેડ એલર્ટ હોય તે રીતે અનેક પ્રકારની જાહેરાતો હવામાન ખાતા તરફથી આગાહી કરવામાં આવી છે. લોકોની પરિસ્થિતિ ગંભીર, બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી માનવ જિંદગી બહાર નીકળવું મોટું મુશ્કેલ, ભયજનક અને એવા સંજોગોની અંદર જે રીતે લોકોના જીવ જઈ રહ્યા છે, એટલે કે Gujarat માં છેલ્લા પાંચ દિવસની અંદર વીસથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. સુરતની અંદર, વડોદરાની અંદર, રાજકોટમાં જે રીતે માનવ જિંદગી જઈ રહી છે, સનસ્ટ્રોકના કારણે, હીટવેવના કારણે ચામડી બળી જવાની ઘટનાઓ બને છે અને અનેક લોકો સનસ્ટ્રોકના કારણે ડાયરિયાથી માંડીને અનેક પ્રકારના રોગના ભોગ બને છે, મુશ્કેલીમાં મુકાયા છે. હજારોની સંખ્યામાં દર્દીઓએ દવાખાનામાં દાખલ થવું પડે છે અને તબીબી સારવાર લેવા જવાની ફરજ પડી રહી. તેવા સંજોગોમાં હીટવેવના કારણે આ કુદરતી આપદા છે, ત્યારે Gujarat ના મુખ્યમંત્રી શ્રી સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી, એસડીઆરએફમાંથી હીટવેવની સામમાં જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, આધાર ગુમાવ્યો છે પરિવાર, તે પરિવારના વારસોને, જેને મૃતક છે એ પરિવારના પરિવારના લોકોને ચાર લાખ રૂપિયાની સહાય કરે તેવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.